ભારતના સ્ટીલમેન વિસ્પી ખરાડીએ અટારી વાઘા સરહદ પર ઐતિહાસિક રીટ્રીટ સમારોહ દરમિયાન પોતાનો 17મો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. 261 કિલોના બે સ્ટીલ પિલરને 1 મિનિટ 7 સેકન્ડ સુધી પકડી તેમણે ફરી એકવાર પોતાની અજોડ શારીરિક ક્ષમતા સાબિત કરી. પરંતુ આ વખતે આ રેકોર્ડ ફક્ત એક સિદ્ધિ ન હતી, તે ભારતીય સેના, બીએસએફ અને 1965ના ડોગરા યુદ્ધના વીરોને સમર્પિત હતું.
વિસ્પીએ પોતાના ભાષણમાં ડોગરા યુદ્ધના વીરોને યાદ કર્યા. સપ્ટેમ્બર 1965માં ત્રીજી જાટ રેજિમેન્ટે પાકિસ્તાની સેનાના ભારે પ્રતિકાર વચ્ચે ડોગરાઈ પર કબજો જમાવ્યો હતો. તેઓએ ફક્ત એક જ પ્રશ્ન પૂછ્યો હતો, શું ભારત જીતશે? પાછા ફરવાનો વિચાર પણ નહોતો કર્યો, વિસ્પીએ ભાવુક શબ્દોમાં જણાવ્યું. સરહદ પરની સુરક્ષા સંભાળતા બીએસએફ જવાનોને પણ વિસ્પીએ ખાસ સન્માન આપ્યું. ઉલ્લેખનીય છે કે તેમણે બીએસએફ કમાન્ડોને ક્રાવ માગાની તાલીમ આપી છે. જ્યારે આપણે શાંતિથી સૂઈ જઈએ છીએ ત્યારે તેઓ સરહદ પર જાગૃત રહે છે, વિસ્પીએ કહ્યું. હું ઈચ્છું છું કે દુનિયા જાણે કે ભારતીય જેનેટિક્સ વિશ્વમાં સૌથી મજબૂત છે, વિસ્પીએ જણાવ્યું. તેમણે ભારતીય સૈનિકોની શિસ્ત, ઈચ્છા શક્તિ અને બલિદાનની ભાવનાનો ગુણગાન કર્યું. આ રેકોર્ડ સમારોહ બીએસએફ જવાનોએ વિસ્પી સાથે ખભે ખભા મિલાવીને ઊભા રહીને દેશભક્તિનો અનોખો સંદેશો આપ્યો. વિસ્પીની આ સિદ્ધિ ફક્ત એક વિશ્વ રેકોર્ડ નહીં, પણ ભારતીય સેનાની અજેય ભાવનાની ઉજવણી બની રહી.